બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના ઢુવા ગામમાં આજે દરેક જાતિના લોકોને સમાજના અગ્રણીઓએ મળીને એક મતથી નિર્ણય કર્યો છે કે હવે પછી ગામમાં કોઈપણ વ્યક્તિ દારૂ નહીં પીવે અને નહીં વેચે. સાથે સાથે આ નિર્ણય અંબાજી મંદિર ખાતે લેવાયો હતો અને પોલીસને પણ આ વિશે જાણ કરવામાં આવી છે. ગામના લોકોનું કહેવું છે કે જો બહાર ગામનો કોઈ વ્યક્તિ દારૂ વેચવા આવશે તો તેને 51,000 રૂપિયાનો દંડ ફટકારવામાં આવશે અને તેની સામે સમાજ દ્વારા ટોળ કરીને સમગ્ર ગામના લોકો દ્વારા વરઘોડો કાઢવામાં આવશે. આ નિર્ણય જાહેર કરવામાં આવ્યો છે.
આજે અમારા ઢુવા ગામમાં વ્યસન મુક્તિનું એક અભિયાન ચલાવતા હતા. અઠવાડિયા પહેલાંથી પોલીસ મિત્રોને પણ જાણ કરેલી, જમાદારને પણ જાણ કરેલી, ઢુવા ગામનાને પણ જાણ કરેલી. અગાઉ રવિવારે પણ વરસાદના કારણે, સંજોગોના કારણે કોઈ ગામ ભેગું થઈ શક્યું નહોતું. પણ અત્યારે સમસ્ત દરેક અઢારે આલમ, દરેક જાતિના લોકો અહીંયા ઢુવા ગામમાં અંબાજી માના મંદિરની અંદર ભેગા મળી અને નિર્ણય લીધેલો છે કે સંપૂર્ણપણે ઢુવા ગામમાં દારૂ આપણે બંધ કરવો. હવેથી મોડીને કોઈએ દારૂ પાડવો નહીં. એવા પાદરદેવની, અમારા જે પાદરદેવો કહેવાય છે, જે દરેક દેવો બેઠા છે, એમના બધાને સોગન ખાધા છે, અંબાજી માના સોગન ખાધા છે અને અંબાજી માની સાક્ષીએ બધાએ સંમતિ મળી અને આખા ગામના ભેગા રહી સંમતિ આપી અને વ્યસન મુક્તિ અને દારૂ બંધ કરવા માટેનો નિર્ણય લીધેલો છે.
ડીસા તાલુકાની અંદર રૂરલ પોલીસ સ્ટેશનની રહેમ નજર હેઠળ ઢુવા ગામની અંદર મોટા પ્રમાણમાં દારૂનું વેચાણ થઈ રહ્યું છે. ઢુવાના બીટ જમાદાર સુરેશભાઈ માળી વારંવાર રજૂઆત કરવા છતાં, ગામ લોકોની બી અનેક રજૂઆતો છે, છતાં પણ કાયદેસરની કાર્યવાહી એમના દ્વારા કોઈ કરવામાં આવતી નહીં. પીઆઈને પણ જાણ કરવામાં આવી છે અને કુપટ ગામના કિરણસિંહ કરીને નામ છે, જે અમારા ઢુવા ગામની અંદર દારૂનો હપ્તો લેવા આવે છે, જે ડી સ્ટાફની અંદર છે. જે આવનાર સમયમાં અમે કલેક્ટરને આવેદનપત્ર આપીશું અને ઢુવા ગામની અંદર જો દારૂ બંધ નહીં થાય તો જનતા રેડ પણ કરીશું ગામ લોકો સાથે મળીને.
ડીસાના ઢુવા ગામના આ ઉત્સાહ અને સમાજ માટે ઉદાહરણરૂપ પગલાંને સમગ્ર વિસ્તારમાં વખાણવામાં આવી રહ્યું છે. ત્યારે ડીસા તાલુકાના ઢુવા ગામમાં આજે વિશિષ્ટ નિર્ણય લેવાયો છે. ગામના તમામ લોકોને એકઠા કરીને દારૂ મુક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. વિપુલ મંડોરા સાથે bureau report, Today Gujarati News.